નમસ્કાર દોસ્તો, હું તમામ મારા મિત્રોનું સ્વાગત કરું છું મારી ચેનલ યુટ્યુબમાં, જેનું નામ છે legal talk with Suhag જાદવમાં. અને હું આજે એક સારી એવી માહિતી આપની માટે લઈને આવ્યો છું. અને આપ સર્વ જાણતા હશો, ગુજરાત પોલીસનું એક નવું વખાણવા લાયક પગલું છે અને તેના માટે હું ગુજરાત પોલીસનો સૌ દિલથી આભાર માનું છું. કેમ કે અગર કોઈ પણ જાહેર જનતાને જો કોઈ પણ ગુજરાત પોલીસના કર્મચારી તેમની સાથે કોઈ પણ પ્રકારનું ગેરવર્તણૂક કરે અથવા તેમને શાંતિથી સાંભળતા નથી અને તેમને યોગ્ય જવાબ નથી આપતા અને તેમની સાથે કંઈ ગેરવર્તણૂક, ખરાબ વર્તન અને ઉદ્ધતન વર્તન કરે છે, ત્યારે તે વ્યક્તિ જે જનતાનો માણસ છે, જેને દરેક રાઈટ આપણા બંધારણમાં આપેલા છે, એટલે ત્યારે તે વ્યક્તિ મારા સ્ક્રીન ઉપર આપેલ નંબર અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલ નંબર, હેલ્પલાઇન નંબર 14449 ઉપર તેની સામે થયેલ વર્તણૂક અંગે ગુજરાત પોલીસ વિરુદ્ધ હેલ્પલાઇનનો ઉપયોગ કરી અને તે નંબર ઉપર ફોન કરી અને તેમના વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે. શું તમે જાણો છો? અને આ જે પગલું ગુજરાત પોલીસે જે નવું કર્યું છે તે બદલ હું ગુજરાત પોલીસનો ખૂબ આભાર માનું છું. સેલ્યુટ અને નમસ્કાર દોસ્તો.